ના રવો, ના મેંદો, ના તેલમાં તળવાની ઝંઝટ, એકદમ ક્રિસ્પી ખસ્તા આલુ પ્યાજ કચોરી બનાવીશું. એના માટે બે કપ પૌવાને સરસ રીતે પાણીથી ધોઈ અને એને થોડીવાર માટે પલળવા માટે રહેવા દેશું. હવે સ્ટફિંગ માટે તેલ, જીરું, કલોંજી, ડુંગળી એડ કરી સાતરીશું. આદુ અને મરચાં એડ કરીશું, સાથે હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ચાટ મસાલો, ગરમ મસાલો એડ કરી થોડીવાર માટે થવા દેશું. પછી બાફેલા બટેટા એડ કરી સારી રીતે મિક્સ કરી અને બધો મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય ને એટલે લીંબુનો રસ, લીલા ધાણા એડ કરી સ્ટફિંગ તૈયાર કરી ઠંડુ કરી એના બોલ્સ બનાવી લેશું. હવે અહીંયા પૌવા પણ સોફ્ટ થઈ ગયા છે, તો એમાં મીઠું અને બેસન એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી થોડું થોડું પાણી એડ કરી અને કઠણ એવો લોટ બાંધી તૈયાર કરીશું. પછી એને સોફ્ટ કરીશું અને પછી આ રીતે બોલ્સ બનાવી અને એમાં સ્ટફ કરી દેશું. અને પછી આ કચોરી આવી રીતે તૈયાર થઈ જાય ને એટલે અપમ પેન લેશું અને એમાં થોડું તેલ એડ કરી અને સરસ રીતે શેકી ક્રિસ્પી કરી લેશું. એકદમ ક્રિસ્પી ઓછા તેલમાં કચોરી તૈયાર છે. જરૂરથી ટ્રાય કરજો.